સીધું સેટમાં આગળ વાત કરીશું. ગુજરાતમાં ખેડૂતોને એવી માઠી દશા બેઠી છે કે ધરતીપુત્રોની વ્યથા સમજાય તો અરેરાટી નીકળી જાય. અનેકવિધ આપદાઓથી પીડાતા ધરતીપુત્રોને ઓણસાલ ચોમાસું સારું રહ્યું તો બમ્પર પાકની અપેક્ષા હતી, પણ કમોસમી વરસાદે હાલત એવી ખરાબ કરી કે પૂછવું જ શું. રાજ્ય સરકારે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કરીને ખેડૂતોની વ્યથા સમજવાનો પ્રયત્ન કર્યો છે, પણ જમીની જમીની હકીકત છે હજુ પણ ડરામણી છે. લમણે હાથ દઈને ખેડૂતને બેસવાનો સમય છે ત્યારે હજુ પણ એવા દ્રશ્યો સામે આવે છે જે ચોંકાવી દે છે. સહાયના નામે સાવ નજીવી રકમ મળવાની છે તેવો ખેડૂતો દાવો કરી રહ્યા છે અને બીજી તરફ એ જ રકમ મેળવવા માટે પણ કતારમાં ઊભા રહેવું પડે છે. સહાયના ફોર્મ માટે કતારમાં ઉભેલું અન્નદાતા પરેશાન તો છે, પણ એ પરેશાનીમાં ઉમેરો કરે છે ખેડૂતોને ખાતરની નડતી અછત. સાવ ભાંગી પડેલા ખેડૂતને હવે જ્યારે ખાતરની જરૂર છે ત્યારે જ ખાતર પણ નથી મળતું અને ખેડૂતોને ત્યાં પણ કતારમાં ઊભું રહેવું પડે છે. વિડંબના તો જુઓ કે ખેડૂતની આવક બમણી કરવાની વાતો વચ્ચે ખેડૂતોના તો દર્દ જ બમણા થઈ રહ્યા છે. આ તમામ દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જ્યાં લાંબી લાઈનો છે. એક તરફ સરકારે સહાય પેકેજ જાહેર કર્યું છે, પરંતુ એ જ સહાય મેળવવા માટે જ્યારે ફોર્મ ભરવા માટે પ્રક્રિયા જ ચાલી રહી છે, દિવસે સર્વર ડાઉન હોય છે ત્યારે રાત્રે પણ આ પ્રક્રિયા થઈ રહી છે અને ત્યારે પણ ખેડૂતોએ રાત્રે ઝાપડાનો સહારો લઈને તે ફોર્મ ભરવા માટે પહોંચી રહ્યા છે. ખેડૂત ખાતરની અછત છે એના માટે પણ લાઇનમાં ઉભા રહેલો જોવા મળી રહ્યો છે. અને વાવ થરાદ બાદ પાટણ જિલ્લામાં પણ ખાતરની અછત જોવા મળી છે. સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે ખાતર માટે ખેડૂતોએ લાઈન લગાવી. એક સપ્તાહથી ખાતર મેળવવા માટે ખેડૂત રજળપાટ કરી રહ્યો છે. ખેડૂતોએ રવિ સિઝનનું મોટા ખર્ચે વાવેતર કર્યું છે. ખેડૂતોને પાકને યુરિયા ખાતરની અત્યારે તાતી જરૂરિયાત છે, કારણ કે ઘઉં, એરંડા, તમાકુ, રાયડો સહિતના પાકનું વાવેતર કર્યું છે. ખાતરની અછતના કારણે પાક નિષ્ફળ જાય તેવી ખેડૂતોમાં ભીતિ છે. વીઘા દીઠ ચારથી પાંચ બોરી યુરિયા સામે માત્ર એક જ બોરી યુરિયા ખાતર મળે છે. સરકાર યુરિયા ખાતર આપે એવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
મળતું નથી અમને, બરાબર. આખો દિવસ આવીને અમે સવારમાં છ વાગે આવીને ઊભા રહે છે લાઈનમાં, એક થેલી મળે છે અને થેલી આપવાનો ટાઈમ થાય, અમારો નંબર આપવાનો થાય ને ખાતર પણ થઈ રહે છે, બરાબર છે. ફેર પાછા આવીને જતા રહીએ, આવું થાય છે પોઝિશન.
શું વાવેતર કર્યું છે દાદા?
ઘઉં ને એરંડા.
કેવી જરૂર હોય છે ખાતર?
બહુ જરૂર તો હોય છે અત્યારે તો, અમારે બહુ જરૂર છે ખાતરની.
કેટલા ખાતરની થેલીની જરૂર છે? કેટલી મળે?
અત્યારે તો દસ થેલીની જરૂર છે પણ મળતી નથી, શું કરવાનું?
ખાતર સારું.
કેટલા ટાઈમથી આવ્યો છો?
સો વાગે આવ્યા છે.
કેવી તકલીફો પડી રહી છે?
તકલીફ તો હાલ જબર છે. ખાતર લાઈનમાં રહે છે પણ લાઈનમાં કોઈ મેળ આવતો બરોબરની લાઈન એક એક થેલી આલે ને પછી પૂરા થઈ રહે ને લાઈન પૂરી થઈ જાય, કંઈક થઈ રહ્યું ખાતર. આ રીતે તકલીફો છે.
કેટલી બોરી જરૂર હોય?
મારે હાલ પંદર પૂરીની જરૂર છે, પણ નથી મેળવતો. એરડા, રાયડું રાયડું એરડા અને ઘઉં.
હા, શું વાવેતર કર્યું?
આટલું.
ડીસામાં આવેલા જનસેવા કેન્દ્રમાં પણ સર્વર ડાઉન હોવાને કારણે ઉતારા કઢાવવામાં આવતા ખેડૂતો છેલ્લા એકથી દોઢ મહિનાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. વારંવાર સર્વર ડાઉન હોવાને કારણે ખેડૂતોના સાત બાર અને આઠ અના ઉતારા નીકળતા નથી અને ખેડૂતો સવારથી સાંજ સુધી લાઇનમાં ઊભા રહે છે, પરંતુ ખેડૂતોને ઉતારા નીકળતા નથી. ખેડૂતો સવારે વહેલા ઉઠીને ઉતારા કઢાવવા માટે લાઇનમાં આવીને ઊભા રહે છે, પરંતુ ઉતારા ન નીકળતા ભાડા ખર્ચીને ઘરે પરત ફરે છે અને ફરી બીજા દિવસે આવે છે, પરંતુ ઉતારવા નીકળતા નથી, જેથી ખેડૂતોને ઉતારા માટે વારંવાર જનસેવા કેન્દ્રમાં ધક્કા ખાવા પડી રહ્યા છે અને ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. એક તરફ શિયાળુ વાવેતર માટેની સિઝન ચાલી રહી છે, બીજી તરફ ઉતારા ન નીકળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખેડૂતોની માંગણી છે કે સર્વર વ્યવસ્થિત ચાલે તે માટે તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
સર્વર ચાલતો નથી, ધીમે ધીમે ચાલે છે. બધા લાઈનમાં ઊભા છે ને બત્રીસો તેત્રીસો નંબરવાળા તો પરમ દિવસે પણ પાછા આવીને પાછા ગયા હતા ને અત્યારે પણ એ બેઠા છે, બાવનમાં નંબર, પંચાવનમાં નંબરના બધા બેઠા છે. એટલે એ લોકો વિચાર કરે કે મળશે કે નહીં મળે, એ નિરાશ થઈને બેઠા છે.
શુક્રવાર આવ્યા ત્યારે કે નેટ ચાલુ નથી, પછી બંધ થાય, ચાલુ થાય, બંધ થાય.
હા, ચાલુ થઈ.
આવ્યો તો ત્રણ વાગ્યા ઘરે ગયો.
હા
શનિવારે પાછું કઈ ન થયું, પાછો રવિવારે રજા આવી, પાછો સોમવાર આવ્યો, એટલે ત્રણ ચાર દાડા બગડી ગયા.
હા.
અને હવે સત્તાવન નંબર છે, એટલે હેરાન તો બધા થાય જ છે સાહેબ. અને સરકાર કંઈક કરે તો તરત જ તો સારું છે.
અને ન્યૂઝરૂમથી સહયોગી ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, દરેક જગ્યાએ ખેડૂત અત્યારે લાઇનમાં ઊભો છે. સહાયની જાહેરાત થઈ ગઈ છે, પરંતુ સહાય મેળવવાના ફોર્મ માટે સર્વર ડાઉન હોવાને કારણે ખેડૂત લાઇનમાં ઊભો છે. યુરિયા ખાતરની અછત ત્યારે પણ ખેડૂત લાઇનમાં ઊભો છે. ઉતારા કઢાવવા માટે થઈને પણ ખેડૂતોએ વારંવાર ધક્કા ખાવા પડી રહ્યા છે.
બિલકુલ, આપણે એઆઈના જમાનામાં જીવી રહ્યા છીએ. આપણે ઇન્ટરનેટની વાતો કરી રહ્યા છીએ, ઇન્ટરનેટની દુનિયાને એક કરવાની વાતો કરી રહ્યા છીએ અને ખાસ અને એવું પણ થઈ રહ્યું છે કે ભાઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આખું વર્લ્ડ છે મોબાઈલની અંદર આવી ગયું છે. એ સમયે આ ઘડીએ અત્યાધુનિક જેને ગુજરાત કહેવામાં આવે છે, અત્યાધુનિક ગુજરાતમાં એઆઈની ટેકનોલોજીની વચ્ચે આ જે ખેડૂત છે એ ખેડૂત કતારમાં ઊભો છે. કેમ? તો કે સહાય જોઈએ છે, ફોર્મ ભરવા છે એટલે લાઈન છે, ખાતર જોઈએ છે એના માટે લાઈનો છે, ક્યાંક ને ક્યાંક તાપણું કરી રહ્યા છે તો શેના માટે? કે ભાઈ અમારો વારો આવી જાય. પણ જ્યારે બારી ઉપર પહોંચે અને સામે બેઠેલો વ્યક્તિ એમ કે નેટ બંધ થઈ ગયું છે, નેટ સ્લો છે, ત્યારે ભરેલા ભાડા, બાળેલું પેટ્રોલ એ બધું વ્યર્થ જાય છે.
આ હમણાં જ જે માવઠું થયું એ માવઠામાં ખેડૂત પડી ભાંગ્યો છે અને ઊભો કરવા માટે સરકારે જાહેરાત તો કરી દીધી કે દસ હજાર કરોડ રૂપિયાની સહાય છે કરવામાં આવશે, હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપવાની વાત છે કરી દેવામાં આવી. પણ ખરા અર્થમાં ગ્રાઉન્ડ ઉપર ગામડાનો ખેડૂત કતારમાં ઊભો ઊભો રાહ જોઈ રહ્યો છે. યુરિયા ખાતર માટેની રાહ છે, એ સહાય માટેની રાહ છે, ફોર્મ ભરવા માટેની રાહ છે. એક રાત પસાર થઈ જાય બીજા દિવસે આવવા માટેની રાહ છે. ખેડૂત માટે માત્ર ને રાહ, રાહ અને રાહ. પણ સરકારે જે રાહ બતાવી છે એ રાહ ક્યારે ખેડૂત પાર કરી લેશે એ ખેડૂતને નથી સમજાતું. અને ખેડૂત છે એ એ એવી હાલતમાં અત્યારે આવીને બેઠો છે કે એક તો શિયાળુ પાક લેવાનો સમય આવી ગયો છે, જે પાક લણવાની પરિસ્થિતિમાં હતો એમાં કુદરતે કહેર વર્તાવ્યો અને એ પાક બરબાદ થઈ ગયો. હવે ખેડૂત કરશે શું, જશે તો જશે ક્યાં? અને એના કારણે જ ખેડૂતને કતારો લગાવવાની વારો આવ્યો છે. એમ કહેવામાં આપણને હરખ થાય છે, ગૌરવ થાય છે કે ના, ગુજરાત અત્યારે ટેકનોલોજીના માધ્યમમાં ખૂબ આગળ વધી રહ્યું છે, સાયન્સના માધ્યમમાં ખૂબ આગળ વધી રહ્યું છે, આપણે ઇન્ટરનેટના મદદથી એઆઈના જમાનામાં આવી ગયા છે. પણ જો એ જમાનો હજી ગુજરાતમાં ગયો નથી કે જ્યાં હજી ચપ્પલ મૂકીને પોતાનો વારો આવે એની રાહ જોવાઈ રહી છે, અને એટલા માટે જ ગામડાનો ખેડૂત હજી ઊભો નથી થઈ શક્યો, ક્યારે થશે ખબર નથી. અને એના જ કારણે ખેડૂતો બધી જ જગ્યાએ બધા જ માટે, એ ખાતર હોય, ફોર્મ ભરવા માટે હોય કે પછી સહાય મેળવવા માટે હોય, બધી જ જગ્યાએ કતારમાં અને કતારની રાહમાં ઊભો છે. જી.
જી બિલકુલ ઉમંગ, આભાર જાણકારી માટે. તો જમીની હકીકત એ છે કે ખેડૂત અત્યારે દરેક જગ્યાએ કતારમાં ઉભેલો છે. યુરિયા ખાતરની અછત વચ્ચે લાઇનમાં ઊભો છે ખેડૂત. બીજી તરફ જે સહાયની જાહેરાત કરવામાં આવી છે, સહાય લેવા માટે ફોર્મ ભરવાનું હોય છે ત્યારે પણ સર્વર ડાઉનની સમસ્યા આવે છે અને ખેડૂત ત્યાં પણ લાઇનમાં ઊભા રહેલો જોવા મળી રહ્યો છે. ઉતારા કઢાવવા માટે પહોંચે છે જનસેવા કેન્દ્ર ખાતે, ત્યાં પણ ખેડૂતોને વારંવાર ધક્કા ખાવા પડી રહ્યા છે અને હંમેશા ખેડૂતોની સાથે હોવાના દાવા કરતી સરકાર આ દ્રશ્યો જોઈ લે કે ખેડૂત કઈ કઈ સમસ્યાઓ સામે અત્યારે ઝઝૂમી રહ્યો છે. હંમેશા ધરતીપુત્રોને પારાવાર મુશ્કેલી પડતી હોય છે અને આ જ દ્રશ્યો ફરીથી જોવા મળી રહ્યા છે. એટલે કે સુવ્યવસ્થિત આયોજનનો ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે. સર્વર ડાઉનની સમસ્યાને કારણે ખેડૂતોને અત્યારે હેરાન થવાનો વારો આવી રહ્યો છે. બીજી તરફ આપઘાત કરી લેવામાં આવ્યો છે એક ખેડૂત દ્વારા, એટલે કે રાજ્યમાં ખેડૂતો છે મહદઅંશે અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જે યુરિયા ખાતરની જરૂરિયાત હોય તેનાથી ઘણું ઓછું યુરિયા ખાતર મળી રહ્યું છે. એટલે કે રવિ પાક ખેડૂતોને લેવો છે પરંતુ એ માટે જરૂરી યુરિયા ખાતર નથી મળી રહ્યું, તેના કારણે પણ ખેડૂતો મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે. પહેલા વાવ થરાદ જિલ્લામાંથી આ દ્રશ્યો સામે આવ્યા હતા કે જ્યાં ખેડૂતો લાંબી કતારમાં જોવા મળી રહ્યા છે. હવે પાટણમાંથી પણ આ જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં છેલ્લા એક સપ્તાહથી ખાતર મેળવવા માટે ખેડૂત છે એ રજળપાટ કરી રહ્યો છે, તેમ છતાં પણ આ ખેડૂતને ખાતર નથી મળી રહ્યું. યુરિયા ખાતરની અત્યારે તાતી જરૂરિયાત છે.
જૂનાગઢમાં માવઠાના મારના કારણે એક ખેડૂતે આપઘાત કરી લીધો છે. આર્થિક સંકળામણને કારણે જીવન ટૂંકાવ્યું હોવાનો દાવો થઈ રહ્યો છે. બેતાલીસ વર્ષીય ખેડૂતે આઠ વીઘા જમીન હતી, મગફળી, ડુંગળી અને તુવેરના પાકનું તેને વાવેતર કર્યું હતું. કમોસમી વરસાદને કારણે પાક નિષ્ફળ જતા આ પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું છે. શૈલેષ સાવલિયા નામના ખેડૂતના આત્મહત્યાથી અત્યારે ચકચાર મચી છે. પોતાના જ ખેતરમાં ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધી છે. સમગ્ર મામલે વિસાવદર પોલીસે તપાસ હાથ ધરી છે. ખેડૂતના આત્મહત્યાથી સમગ્ર પંથકમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
આર્થિક સંકળામણના કારણે આ પગલું ભર્યું છે. ઉનાળુ તલનો પાક ફેલ ગયો, ચોમાસું મગફળીનો પાક ફેલ ગયો, ડુંગળીનો પાક ફેલ ગયો. હતાશ રહેતો પણ કોઈને કહી શકતો નહીં
અને ક્યાં એને આત્મહત્યા કઈ રીતે?
અને પોતાના જ ખેતરે આત્મહત્યા કરી છે.
મારા ગામના ખેડૂત ખાતેદાર શ્રી દેવસીભાઈ દેવજીભાઈ સાવલિયા, ઉંમર વર્ષ તેતાલીસ, જેને ચાલુ વર્ષની સિઝનમાં પાક સદંતર નિષ્ફળ જતા સુસાઇડ કરેલ હોય, જે ખૂબ દુઃખદ બનાવ બનેલ છે. એમનો દીકરો દીકરી બે હોસ્ટેલમાં ભણતા હોય, જેને ફી ભરવાના પૈસા પણ નહોતા, એટલે છોકરો કંઈ કોઈને કહી ન શક્યો. અને કાલે આ ડુંગળી પણ ફેલ ગઈ, એટલે ડુંગળી કાઢેલી પડી છે પણ પૈસા નહોતા થાય એમ, મજૂરીનો ખર્ચ પણ નહોતો ઉપડે એમ, આ સુસાઇડનું પગલું ભરી ગયો છે.
મારો દીકરો શૈલેષ ઉનાળુ પાક તલ, મગ, અડદ અને ચોમાસુ પાક મગફળી અને ડુંગળી ફેલ થયેલ છે. માનસિક સ્થિતિને કારણે દવા પીધેલ છે. તો આમાં અમે બધા બહાર ગામ ગયા હતા લગ્ન પ્રસંગ, અમે આમાં કાંઈ જાણતા નથી.
તો કમોસમી વરસાદને કારણે પાક પણ ધોવાઈ ગયો અને બાળકો જે સ્કૂલમાં ભણતા હતા ફી ભરવાના પૈસા પણ ન હતા, જેના કારણે આર્થિક સંકળામણમાં આવીને આ ખેડૂતે પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. કોઈને કહી પણ ન શકતા, મદદ પણ ન માંગી શકતા, તેમણે આખરે આ જીવન ટૂંકાવ્યું અને આપઘાત કરી લીધો છે. બેતાલીસ વર્ષીય ખેડૂતે આપઘાત કરી લીધો છે. પોતાની આઠ વીઘા જમીન હતી, મગફળી, ડુંગળી, તુવેરના પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ કમોસમી વરસાદને કારણે આખો પાક ધોવાઈ ગયો હતો અને આર્થિક સંકળામણમાં આવી ગયા હતા. આર્થિક સંકળામણમાં આવી અને પોતે આપઘાતનો રસ્તો અપનાવ્યો. પોતાના ખેતરમાં જ ઝેરી દવા પી અને આ ખેડૂતે આપઘાત કરી લીધો હતો. જો કે હાલ તો પરિવારજનોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, શોકનો માહોલ છે, પરંતુ ખેડૂતની સમસ્યા છે એ દિન પ્રતિદિન વધી રહી છે, કારણ કે રાજ્યના દરેક ખેડૂતો કોઈને કોઈ સમસ્યાથી પરેશાન જોવા મળી રહ્યા છે.